અંબાજીની પદયાત્રાનો ભવ્ય પ્રારંભ. ચલો બુલાવા આયા હૈ, માતાને બુલાયા હૈ. આસ્થાની પદયાત્રાનો ઉત્સાહ સાથે આરંભ. બોલ મારી અંબે, જય જય અંબેના જય ઘોષ સાથે લાખો પદયાત્રી રથ સાથે યાત્રામાં જોડાતા અંબાજીને જોડતા માર્ગો ધમધમી ઉઠ્યા છે. દર વર્ષે ભાદરવા માસના આરંભ સાથે મા અંબાના ભક્તો પગપાળા યાત્રા કરી અંબાજી મંદિરે પહોંચે છે અને માતાના દર્શન કરી નતમસ્તક થાય છે. છેલ્લા 4 દિવસથી સાબરકાંઠા અને અરવલ્લીના તમામ માર્ગો પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. વરસાદનું વિઘ્ન છતાં પણ ભક્તિનો ઉત્સાહ યથાવત છે. રથ સાથે સંઘો અડગ શ્રદ્ધાથી આગળ વધી રહ્યા છે. માર્ગમાં ઠેર ઠેર સેવાભાવી લોકો તરફથી વિસામા અને સેવા વ્યવસ્થાઓ શરૂ કરવામાં આવી છે. હાલ અંબાજી તરફના તમામ માર્ગો પર જ્યાં નજર કરીએ ત્યાં પદયાત્રીઓનો ધસમસતો પ્રવાહ જોવા મળે છે. પદયાત્રીઓની સંખ્યા સતત વધી રહી હોવાથી આગામી દિવસોમાં હિંમતનગરથી અંબાજી હાઈવે માર્ગ વન વે થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આજના ઘોર કળિયુગમાં પણ સાક્ષાત પ્રગટ મા જગત જનની જગદંબાનો મહિમા જન જનના હૃદયમાં અખંડ રહ્યો છે. અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.